જે અત્યારે અ, સરકારી હોસ્પિટલ, આયુર્વેદિક સરકારી હોસ્પિટલ તળાજા, તે મારી પાછળ તમે જોઈ શકો છો કે તે પાણીથી એકદમ ભરેલી છે. તળાજાની અંદર જે છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડ્યો છે તેના કારણે સરકારી આયુર્વેદિક હોસ્પિટલની બહાર પહેલાં પગથિયા સુધી પાણી ભરેલું છે. તો દર્દીઓને અને સ્ટાફને આવનગમન આવનગમન માટે કેટલી તકલીફ પડતી છે તે તમે જોઈ શકો છો. અમે મને મજબૂત સૂત્રો પરથી જાણવા મળ્યું કે અહીં દર વર્ષે ચોમાસાની અંદર પાણી અહીં ભરાઈ જતું હોય છે. તો તંત્ર દ્વારા કાયમી હંમેશા માટે ઉકેલ શા માટે નથી લાવવામાં આવતો? કેમકે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ છેલ્લા પાંચ છ વર્ષથી અહીંયા કાર્ય કાર્યરત છે. તો આ એક અ, જટિલ પ્રશ્ન ઊભો થયેલો છે કે દર્દીઓને અને સ્ટાફને આવનગમન માટે કેટલી તકલીફ પડતી છે તે તમે મારી પાછળ જોઈ શકો છો. પહેલા પગથિયા સુધી પાણી ભરેલું છે. સરકારી આયુર્વેદિક હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આખો કમ્પાઉન્ડ પાણીથી તરબોળ છે.